ઈશ્વર વસે છે અહીં દ્વારે દ્વારે, મળે તને અહીં પ્રકારે પ્રકારે. સફળતા એમ જ ન મળે જીવનમાં, પડીને પણ ઊભું થવું પડે અહીં વારે વારે. મર્મ સાચો જીવનનો જાણવા ડૂબવું પડે જીવન સંસારમાં, એમ જ ન ફરાય અહીં કિનારે કિનારે. જી દોસ્તો, જે લોકો જીવનનો સાચો મર્મ જાણી ગયા છે તેઓ અન્યોને મદદ કરવા માટે હંમેશા તત્પર રહે છે અને આવા સેવાભાવી લોકોની વાતો, પ્રેરણાદાયી પ્રસંગો અમે આપના સુધી છેલ્લા છ વર્ષથી દર સપ્તાહે લઈને આવીએ છીએ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. ત્રણસો એપિસોડ આપણે પૂર્ણ કર્યા છે અને સકારાત્મક ખબરોની આ સફર આગળ પણ યથાવત જ રહેશે. નમસ્કાર, હું છું નિકેતા શુક્લ અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. ભારત દ્વારા દુનિયાને અમૂલ્ય ભેટ એટલે યોગ. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પર વિશ્વ આખું યોગમય બન્યું. ધર્મ સરહદોના વાડા ઓળંગી યોગ આરોગ્યપ્રદ અને તણાવમુક્ત જીવનશૈલીનું ઉત્તમ માધ્યમ બન્યું છે. ત્યારે આવો જાણીએ યોગના મહાત્મય અને દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી વિશે.
योग जीवन से जब जुड़ता है, एक सहज क्रिया बन जाता है, तो वो प्रतिपल उसका बेनिफिट देता रहता है। और इसलिए योग सेल्फ के लिए जितना जरूरी है, जितना उपयोगी है, जितनी ताकत देता है, उसका विस्तार सोसाइटी को भी फायदा करता है।
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ગુજરાત, ભારત અને વિશ્વભરમાં ઉજવણી થઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રીનગર ખાતે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠાના નડાબેટ ખાતે યોગ દિવસની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા. ક્યાંક પાણીમાં, જહાજમાં તો ક્યાંક રણમાં ને સરહદ પર યોગ થયા. વિશ્વના ખૂણે ખૂણે પહોંચેલા ભારતના આ યોગનો લોકોના જીવનમાં કેવો પ્રભાવ છે, ચાલો તમને જણાવીએ.
યોગ કરવાથી હું તો બીમારીઓથી મુક્ત થયો. જ્યારે હું ત્રીસ તેત્રીસ વર્ષનો હતો, બીમારીઓથી સપડાયેલો હતો અને અત્યારે અઠ્ઠાવન વર્ષ ઉપર, મતલબ ઓગણસાઠમું વર્ષ છે મારું. કદાચ હું વીસ વર્ષનો હતો ત્યારે એનર્જી નહોતી, એ એનર્જી અત્યારે મારામાં છે. જ્યારે ઉઠું ત્યારે યોગ શરૂ કરવાના, ખાવાનું કે બ્રશ કરવાનું બધું ભૂલીને. ક્યારેક ચાર કલાક તો ક્યારેક બાર કલાક. રાતે બે વાગે ઉઠી જાવ બે વાગે શરૂ, છ વાગે ઉઠું તો છ વાગે યોગ શરૂ થયા.
અને મને એટલું રિઝલ્ટ સરસ મળ્યું કે છ મહિનામાં હું નોર્મલ વ્યક્તિ જેવો થઈ ગયો. અને પછી મેં ઘરની બહાર જઈને લોકોને યોગ કરાવવાનું શરૂ કર્યા કે હું સારો થયો યોગથી તો લોકો પણ થાય.
યોગમાં જોડાણી ત્યારે વેટ લોસના લીધે જોડાણી હતી, પણ એનાથી મને બીજા જે રોગ હતા ને એ બધા મને બહુ સારા થઈ ગયા. જે મને અસ્થમા હતો, સવારે ને સાંજે મને પંપ લેવો પડતો હતો, એકદમ છૂટી ગયો. અને જે સંધિવા કહેવાય ને કે જે કંઈક જોઈન્ટ, મને નાના નાના જોઈન્ટ હોય ને જોઈન્ટ બધા દુખતા હતા, એ એકદમ બધા સારા થઈ ગયા. એટલે અમે અત્યારે બધા બહેનોને યોગ કરાવીએ છીએ અને કરીએ છીએ.
જ્યારે યોગ નહોતી કરતી ને ત્યારે મને એક હાથ બહુ દુખતો હતો, તો ડૉક્ટરે કીધેલું કે તમારા હાથમાં ઓપરેશન કરાવવું પડશે એમ. તો પછી હું અહીંયા યોગમાં જોડાણી તો મને હાથ એકદમ મસ્ત થઈ ગયો અને મારું વેટ હતું નેવું કિલો, તો હું હાથ તો એક બાજુ પડ્યો રહ્યો પણ મને વેટ ઓછું થવા માંડ્યું ને એટલે રોજ રોજ આવવા માંડી. ત્રણ મહિના મારું ત્રીસ કિલો વેટ લોસ થયું.
આવનારી પેઢીઓ પણ યોગ શીખે તે માટે વાલીઓ પણ હવે જાગૃત છે.
અઢી વર્ષની દીકરી છે એ પણ યોગા ફિલ્ડમાં આગળ જાય. તે નાનેથી જ એટલું સરસ યોગામાં આગળ વધી રહી છે, યોગા કરી રહી છે. હું પણ એવું ઈચ્છું છું કે હું કરું છું આઠ વર્ષથી, મારી સાથે પણ કેટલા બધા લોકો જોડાયેલા છે અને આ જ ફિલ્ડમાં ભવિષ્યમાં પણ અને નેશનલ સુધી મારી દીકરી રમવા જાય એવું હું ઈચ્છું છું. સવારથી જ અમે તેને યોગાની પ્રેક્ટિસ આપીએ છીએ, એ જમ્પિંગ કરે છે, સાથે સાયકલિંગ અને વધારેમાં વધારે યોગા કરે અને આગળ વધે એવી અમારી ઈચ્છા છે.
યોગા અને ધ્યાન કરવાથી, રેગ્યુલર કરવાથી મારા જીવનમાં મેં ઘણા બધા પરિવર્તનો જોયા છે. જેમ કે મને ગુસ્સો આવતો હતો એ બિલકુલ બંધ થઈ ગયો. વિચાર, ડિસિઝન લેવાનો જે પાવર છે એ બહુ સરસ ઇમ્પ્રૂવ થયું છે. ક્રિએટિવિટી વધી છે. યોગા એટલે મન અને તમારા શ્વાસને અને તમારા શરીરને કઈ રીતે એક લયમાં લાવીને આપણે એના બેનિફિટ્સ લઈ શકીએ છીએ. યોગ દિવસ પર આપણે વધારેમાં વધારે લોકોને યોગા કરવા માટે પ્રેરિત કરીએ એવી એવી મારી રિક્વેસ્ટ છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબાર અને ગુડ news ટીમનો રિપોર્ટ.
આપણા રોજબરોજના જીવનને સંગીત વિના કલ્પી શકાય ખરું? ભારતીય સંસ્કૃતિ કે જેમાં જન્મથી લઈને મરણ સુધી ગીતો હોય, રોજે રોજ નવું સંગીત હોય, ત્યાં વિશ્વ સંગીત દિવસના અનુસંધાને વાત કરીએ નોખા સંગીત વિશે. આજે જાણીશું હવેલી સંગીત વિશે અને મળીએ એવા વ્યક્તિઓને જેઓએ આ સંગીતનું જતન કર્યું છે અને લોકો સુધી પહોંચાડ્યું છે.
રામદાસ પ્રભુ મેલ બસ કીને, રામદાસ પ્રભુ મેલ બસ કીને, કહાય ધન के।
એ હવેલી સંગીતની ફિલોસોફી જોઈએ તો હવેલી સંગીત જે છે તે ભગવાનને રંજન કરવા માટે છે. ભગવાનને સુખ સુવિધાથી અનુકૂળ ઘર છે હવેલી એટલે, તો એને સુખ સુવિધા સુખ સુવિધાથી અનુકૂળ એવું ગાયન, વાદન, નૃત્યાદિક એ ભગવાનના રંજનાર્થ પ્રસ્તુત કરવામાં આવે છે, એ હવેલી સંગીત છે. અને પ્રાયઃ અન્ય શાસ્ત્રીય વિધાઓ જે અત્યારે બચેલી છે તે બધી ખ્યાલપરક અને ધ્રુપદપરક છે, જે રાજઘરાનાઓમાં વિવિધ જગ્યાએ ગાવામાં આવતી હતી તેના પ્રકારો છે. એટલે મંદિરોનું સંગીત અને રજવાડાનું સંગીત એ પ્રમાણે આજનું શાસ્ત્રીય સંગીત જીવતું છે, જેમાં હવેલી સંગીત જે પુષ્ટિમાર્ગીય સંગીત તથા અમારી વિષ્ણુ સ્વામીની પરંપરામાં જે સંગીત રહેલું છે તે સૌથી પ્રાચીનતમ છે. રાગ રાગિનીઓનો પ્રશ્ન જ્યારે આવે છે ત્યારે બહુધા પ્રકારના રાગ રાગિનીઓ ઋતુ ચક્ર અને સમય ચક્રના આધારે કીર્તનોમાં જોવા મળે છે. સમય ચક્રનો અર્થ છે સવારથી લઈને સાંજ સુધી દિવસના પ્રહરો અને રાત્રિના પ્રહરો, અને જે પ્રમાણે આ પ્રહરોમાં રાગો ગાવા ઉચિત હોય છે તે પ્રકારના રાગો એ સમયે ગાવામાં આવે છે. જેવી રીતે સામાન્ય સમજણ તરીકે જોઈએ તો સવારે ભૈરવ છે, રામકલી છે, વિભાસ, તોડી ઇત્યાદિ. એ રીતે જ ઋતુચક્ર છે. ઋતુચક્રમાં વરસાદના દિવસો હોય તો મલ્હારના પ્રકારો છે, વસંતના દિવસો છે તો વસંતના પ્રકારો છે, મિશ્ર ઋતુઓ હોય છે એમાં જોડ રાગના પ્રકારો છે. વિવિધ પ્રકારની બહુધા પ્રકારની વૈવિધ્ય સાથે અહીંયા ભગવાનની રાગમય સેવા કરવામાં આવે છે.
આજના આધુનિક યુગમાં આભરણાચાર્ય ભારતભરમાં ભ્રમણ કરી લોકોને હવેલી સંગીતનો રસાસ્વાદ કરાવે છે, જેથી સંગીતની આ પરંપરા વધુ લોકો સુધી પહોંચે. આ જ રીતે સુરતના મોહનભાઈ પણ હવેલી સંગીત શીખવવાનું કાર્ય કરી સંગીતની સેવા કરી રહ્યા છે.
આ બધી અત્યારે એવો યુગ આવી ગયો છે કે આ બધો એટલે ફિલ્મી સંગીતનો ને આ બધો, એટલે આ સંગીત થોડું ધીમે ધીમે વિસરાવા લાગ્યું હતું એવું લાગતું હતું. પણ હવે બધા વૈષ્ણવો ધીમે ધીમે શીખે પણ છે અને બધા રસ પણ લે છે અને ઘણા દરેક શહેરોમાં અત્યારે સંગીત, હવેલી સંગીતનું ઘણું બધું સરસ ચાલી રહ્યું છે. ના, હવેલી સંગીતનો ફિલ્મોમાં તો કોઈ ઉપયોગ નહીં થયો, પણ એમાંથી પ્રેરણા એકાબીજા લે છે. જેમ કે બેજુ બાવરા ફિલ્મ છે તો એમાં એમાં માનો કે માલકોંસ છે તો મન તડપત હરિ દર્શન, તો વૈષ્ણવો પણ થાય કે ના, માલકોંસ રાગ ક્યારેક ભૂલી ગયા હોય તો એમાંથી કંઈ પ્રેરણા લઈએ. પછી દરબારી રાગ છે એ એમાં પણ દરબારી રાગ છે. પછી કોહિનૂર ફિલ્મમાં મધુબન મેં રાધિકા એ હમીર રાગ છે. તો કેમ કે જૂની ફિલ્મો જે હતી જૂના જે એમાં એ રાગો ઉપર આધારિત ફિલ્મ ગીતો બનતા હતા.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબાર અને અમદાવાદથી હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.
આજે દુનિયાના દરેક ખૂણામાં ગુજરાતીઓ વસે છે, તો સ્વાભાવિક છે કે વિદેશમાં વસતા ભારતીયો અને આપણા સૌની મનપસંદ અને જેને જીઆઈ ટેગ મળ્યો છે તેવા કેસર કેરીના રસિયાઓ હોય જ. પરંતુ ઉનાળામાં આપણી સાથે સાથે વિદેશમાં વસતા લોકો પણ માણી શકે છે ઉત્તમ ગુણવત્તાયુક્ત કેસર કેરીનો સ્વાદ. કેવી રીતે શક્ય બને છે આ જાણીશું એની પાછળના પ્રયાસો વિશે. મીઠી અને રસીલી કેરી આપણા બધાની ફેવરેટ હોય છે અને ખાસ ગુજરાતીઓ માટે તો માનો મોટી જન્નત. Gir Talala to America via Bavla. જી હા, આવી રીતે કેસર કેરીનો સ્વાદ અને સુગંધ પહોંચે છે અમેરિકા.
હવે અમને અહીંયા ઓસ્ટ્રેલિયા સિડનીમાં પણ કેસર કેરીઓ મળતી થઈ ગઈ છે, જે ખાઈને અમને ખૂબ મજા પડી જાય છે અને અમને કેસર કેરીના રસના ડબ્બા પણ મળે છે, તો એ વાતનું અમને ખૂબ ગૌરવ અનુભવ થાય છે અને હવે ગુજરાતની સુગંધ અમારા સુધી પહોંચે છે એ વાતનો અમને ખૂબ ખૂબ આનંદ છે.
હવે આપણી ગુજરાતની કેસર કેરીનો સ્વાદ અમેરિકામાં બેઠા લોકો લઈ રહ્યા છે. એની પાછળ ખેડૂતોની મહેનત અને જીએઆઈસી અને એપીઈડીએનું માર્ગદર્શન છે. બાવળા ખાતે આવેલા આ પ્લાન્ટમાં કેરી એક પ્રોસેસ સાથે ઈ રેડિયેશન થકી એક્સપોર્ટ માટે તૈયાર થાય છે.
અત્યારે ધીમે ધીમે આપણે જેમ ખેડૂતોને કહીએ છીએ એ રીતે ઘણા બધા ખેડૂતો છે એ ધીમે ધીમે તૈયાર થાય છે અને જે આંતરરાષ્ટ્રીય ધારાધોરણો છે, કેરી ક્યાં મોકલવાની છે, મતલબ કે યુકે છે કે યુએસએ છે, જાપાન છે, જ્યાં મોકલવાની હોય ત્યાંના આંતરરાષ્ટ્રીય ધારાધોરણનું પાલન કરી અને પછી ઉત્પાદન કરે અને આવી જે કેરી છે એ બહાર એક્સપોર્ટ થાય. એટલે અહીંયા આપણે કિલોના પચાસ રૂપિયા જે લઈએ છીએ ત્યાં એને એ એક કેરી નંગના ભાવે એંસીથી સો રૂપિયાની મળતી હોય છે. તો એ રીતે આર્થિક રીતે ખેડૂતોને ખૂબ મોટો આમાં ફાયદો થાય.
કેરીના મોર થાય ને કેરી થોડી નાની નાની હોય ત્યારે હવે નવી ટેકનોલોજીને ધ્યાનમાં લઈ ખેડૂતો કેરીની ઉપર પેપરની બેગ ચડાવી દે છે અને ત્યારબાદ એક કેરી મોટી થાય ત્યારે એની દાંડી સાથે આઠથી દસ ઇંચ લાંબી દાંડી સાથે આ કેરીને ઉતારી લેવામાં આવે છે. આ ઉતાર્યા પછી તે કેરીના કાગળ દૂર કરી અને તે જે તે નજીકના પેક હાઉસમાં લઈ જવામાં આવે છે. ત્યાં એ કેરીની દાંડી સૂકા તોડી લે નાખવામાં આવે છે અને ત્યારબાદ એ કેરીને ઠંડા પાણીએ ધોઈ પછી તેને ગરમ પાણીથી વોશ કરી અડતાલીસથી બાવન ડિગ્રી સુધી એ કેરીને ગરમ પાણીમાંથી પ્રોસેસ કરી પછી એને સૂકવી, પોલિશ કરી અને ગ્રેડ વાઇઝ એટલે કે વજનના બસો ચાલીસ ગ્રામ, બસો પચાસ ગ્રામ, બસો સિત્તેર ગ્રામ અને બસો નેવું ગ્રામ એ પ્રમાણે ફળનું અલગ અલગ ગોઠવવામાં આવે છે. ત્યારબાદ આ કેરીને જે તે રાજ જે તે દેશના નોર્મ્સ પ્રમાણે, ધારો કે યુએસ, અમેરિકા યુએસમાં હોય તો ત્યાં ઇરેડિયેશન કરીને કેરી મોકલવાની છે.
તમે ફળો પર કેટલીક વાર એક બેગ કે કવર લાગેલું જોયું હશે. આ શું છે અને ફળોની ગુણવત્તા વધારવામાં કેવી રીતે મદદ થાય છે?
ફ્રૂટ કવર એક એવી વસ્તુ છે કે જો કોઈ એમ વિચારતું હોય કે મારે પ્રાકૃતિક રીતે અથવા તો ઓછા કેમિકલથી ફળોની ખેતી કરવી છે, તો ફ્રૂટ બેગ લગાવશો તો એની અંદર જે આવતા રોગ અને જીવાતો માટે દવા ઓછી છાંટવી પડશે, એટલે એક પ્રાકૃતિક રીતે ઉત્પાદનમાં બહુ અગત્યનો ભાગ ભજવશે. એની અંદર એક માઇક્રો ક્લાઇમેટ કે એની અંદર એક ચોક્કસ તાપમાન અને ભેજ પણ રહેતો હોય છે, તો જે ફળને સારી સાનુકૂળ વાતાવરણની પરિસ્થિતિ આપે છે, જેથી કરીને ફળની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. અને આપે કદાચ માર્ક કર્યું હોય તો જ્યારે આ પેપર બેગ લગાવેલા ફળો આપણે ખોલીએ છીએ ત્યારે એક સમાન એનો સરસ આકર્ષક રંગ હોય છે અને એના ઉપર સારો, મેંગોની વાત કરીએ તો પાવડર પણ સારો ડેવલપ થયેલો હોય છે, જે સારી બાબત ગણાય છે. અને ફળની આકર્ષક રંગ, રૂપ, કદ અને સાઇઝ પણ વધતી હોય છે, એટલે ખેડૂતને ગુણવત્તાસભર અને વધુ ઉત્પાદન મળતા ખેડૂતને સારો એવો આર્થિક લાભ પણ થાય છે અને સારા બજાર ભાવો પણ ખેડૂતોને મળતા હોય છે.
વિદેશોમાં જતા આપણા ફળોથી માત્ર એક્સપોર્ટરને જ નહીં પરંતુ ખેડૂતોને પણ ફાયદો થાય છે. ઉચ્ચ ગુણવત્તાવાળા ફળોનો એમને વધુ ભાવ મળે છે.
આ સુવ્યવસ્થિત પ્રક્રિયા ખરેખર ગેમ ચેન્જર છે. અમેરિકાના નાનામાં નાના રિટેલ સ્ટોર્સમાં અમે માત્ર પાંચથી છ દિવસમાં મેંગો અપેડાની મદદથી પહોંચાડી શકીએ છીએ. આ કાર્યક્ષમ પ્રણાલી પ્રણાલી જે છે એ મારા માત્ર મારા જેવા નિકાસકારોને નહીં પણ ખેડૂતોને બી સશક્ત બનાવે છે. સો મેટ્રિક ટનથી વધારે માલ એક્સપોર્ટ કરેલો છે અને ગુજરાતભરમાંથી લગભગ અઢીસો મેટ્રિક ટનથી પણ વધારે માલ એક્સપોર્ટ થયેલ છે.
ફળોનો રાજા એટલે કેરી અને આપણા ગુજરાતની કેરી દેશ વિદેશોમાં પણ એટલા જ સ્વાદથી ખવાય છે, જે આપણા માટે ગર્વની વાત છે. ગુડ ન્યૂઝ ટીમ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ. દોસ્તો, બદલાવ એ દુનિયાનો નિયમ છે, એ આપણે સૌ જાણીએ છીએ. પણ એક જુલાઈથી બદલાવ આવી રહ્યો છે દેશના ત્રણ કાયદાઓમાં, કે જેના વિશે જાણવું અને જાગૃત બનવું આપણા સૌ માટે ખૂબ જરૂરી છે. કેવી રીતે ઉપયોગી થઈ પડશે આ કાયદાઓ દેશના નાગરિકો માટે, આવો જાણીએ.
મિત્રો, તમે આઈપીસી, સીઆરપીસી જેવા નામો તમે સાંભળ્યા હશે, પણ આ શું છે અને હવે તેની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય પુરાવા અધિનિયમ કેવી રીતે આપણા જીવનમાં લાગુ થશે?
આપણી પાસે ઇન્ડિયન પિનલ કોડ એટલે ભારતીય ફોજદારી ધારો હતો, એને બદલીને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે. સીઆરપીસી એટલે ક્રિમિનલ પ્રોસિજર કોડ જે હતો એને બદલીને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા તરીકે બદલવામાં આવ્યો છે. અને ત્રીજો ઇન્ડિયન એવિડન્સ એક્ટ ઓગણીસો બોતેર, જે પુરાવાનો કાયદો તરીકે ગણવામાં આવતો, એની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ તરીકે એને પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે. આ ત્રણે ત્રણ કાયદાઓ ક્રિમિનલ જ્યુરિસ્પ્રુડન્સ એટલે કે ફોજદારી કાર્યરીતિ જે દેશમાં ચાલી રહી છે એના પાયારૂપ કાયદાઓ ગણાય. જેમ કે કઈ વસ્તુ ગુનો ગણાશે, એ ગુના માટે સજા કેટલી આપવાની, એ ગુનાના કોઈ અપવાદો છે કે નહીં, આ બધી વસ્તુ આઈપીસીમાં જે રજૂ કરવામાં આવતી, કવર કરવામાં આવતી, એને ભારતીય ન્યાય સંહિતામાં એને મૂકવામાં આવી છે. કોઈપણ ગુનામાં આરોપીની ધરપકડ કેવી રીતે કરવી, એને જામીન કેવી રીતે મળે, કોર્ટમાં હાજર કેવી રીતે થવાનું, ઇન્વેસ્ટિગેશન કેવી રીતે થાય, કોઈ એક્સપર્ટનો ઓપિનિયન લેવો કે નહીં, આ તમામે તમામ વિગતોની ચર્ચા સીઆરપીસીમાં કરવામાં આવતી, જેને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતામાં મૂકવામાં આવી છે. અને ત્યારબાદ કોર્ટમાં જ્યારે કોઈ કેસ ચાલે તો આરોપી સામે પુરાવા કેટલા છે, એ પુરાવા પ્રાથમિક છે કે ગૌણ છે, એને ધ્યાનમાં રાખવા જેવા છે કે નહીં, આ રીતેની તમામ જે પુરાવા માટેની વાત હતી જેના આધારે લોકોને પનિશમેન્ટ કરી શકાય, એની ચર્ચા ઇન્ડિયન એવિડન્સ એક્ટમાં હતી, જેને ભારતીય સાક્ષ્ય અધિનિયમ તરીકે રજૂ કરવામાં આવે છે.
વસાહતી શાસકો દ્વારા જૂના કાયદાઓ તેમના શાસનને જાળવી રાખવા માટે બનાવવામાં આવ્યા હતા, જ્યારે નવા કાયદાઓ નાગરિક કેન્દ્રિત છે.
ઘણા બધા ગુના જે હવે નવી પેઢી જોઈ રહી છે એવા બધા ઘણા બધા ગુના અંદર એડ કરવામાં આવ્યા છે, જેમાંનું એક્ઝામ્પલ છે સ્નેચિંગ. આપણે આપણે અવારનવાર પેપરમાં વાંચીએ છીએ, news માં જોઈએ છીએ કે ચેઇન સ્નેચિંગ બહુ જ વધી ગયું છે. પણ એ ગુનો નોંધપાત્ર હતો, પણ એ ગુનો શેમાં આવશે એ પોલીસે જોવું પડતું હતું, એ કોર્ટે જોવું પડતું હતું. એની જગ્યાએ આ લોકો સરકાર સ્નેચિંગનો એક ગુનો લઈને આવી છે અને સ્નેચિંગ એક ગુના તરીકે નોંધવામાં આવશે અને એનું એને દંડ, એ દંડ દંડકાર્ય અપરાધ છે, એટલે એ પ્રમાણે એનો દંડ પણ મળશે. બીજું છે, હમણાં આપણે બહુ જ બધા પેપર લીકના ગુના સાંભળી રહ્યા છે, તો હવે ક્વેશ્ચન પેપર લીક એ પણ એક ગુનો નોંધવામાં આવ્યો છે, જેને રેકગ્નિશન મળ્યું છે હવે ભારતીય ન્યાય સંહિતામાં. પછી એટીએમ ફ્રોડ જે બહુ જ વધી ગયું છે એના એને બી રેકગ્નિશન આપવામાં આવ્યું છે, કારણ કે એટીએમ ફ્રોડ વધતા એ ગુનો શેમાં કેવી રીતે કરવું, એને પ્રોસિજર કેવી રીતે કરવી એ સમજ નથી પડતી, એટલે એક ગુનો નોંધવામાં આવ્યો છે, એનો એનું ડેફિનેશન આપવામાં આવ્યું છે અને એને લાગતી વળગતી દંડ પણ આપવામાં આવ્યો છે.
ઝીરો એફઆઈઆર શું છે અને નવા કાયદાઓમાં ટાઈમલાઇનનું મહત્વ કેવી રીતે રહેશે?
તમને જ્યારે કોઈ પોલીસ સ્ટેશનની હકુમતની જાણ ના હોય તો કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જઈને આપ એને ગુનાની નોંધણી કરાવી શકો અને પોલીસ સ્ટેશને પોતે જે તે જ્યુરિસ્ડિક્શન એટલે હકુમતમાં ગુનો ની ઇન્વેસ્ટિગેશન કરવાનો અધિકાર મળતો હોય તેવી જગ્યાએ ગુનો ટ્રાન્સફર કરવાનો રહેશે, એટલે ગુનાની નોંધણી ફરજિયાત બનાવવામાં આવી છે, એને માટે અધિકારો લોકોને આપવામાં આવે છે. ત્યારબાદ નવા કાયદા પ્રમાણે જે તારીખો બહુ પડતી એને કારણે લોકોને ન્યાયમાં વિલંબ થતો, એના વિરુદ્ધ બહુ મહત્વની આપવામાં આવી છે કામગીરી, કે જેમ કે કોઈપણ કામકાજ એટલે કે પોલીસ અધિકારી દ્વારા ઇન્વેસ્ટિગેશન કેટલા સમયમાં કરવામાં આવશે, કોર્ટમાં કાર્ય કેટલા સમયમાં ચાલશે, એના માટેની ટાઈમલાઈન આપેલી છે. કે જેની મુખ્ય મુખ્ય ટાઈમલાઈનની વાત કરીએ તો કલમ ત્રણસો નવ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા પ્રમાણે કોર્ટો દ્વારા જે અબાધિત મોટાભાગે મુદતો આપવામાં આવતી, એની વિરુદ્ધ હવે બે જ માત્ર મુદતો આપવામાં આવશે કલમ ત્રણસો છેતાલીસ પ્રમાણે, એની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ નેવું દિવસમાં તપાસ ફરજિયાત રીતે પૂરી કરવાની રહેશે. ત્યારબાદ દસ્તાવેજો આરોપીને પકડ્યા પછી ચૌદ દિવસમાં ફરજિયાત રીતે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ ચાર્જ ફ્રેમ કરવામાં આવ્યો હોય એના માટે સાઠ દિવસની સમય મર્યાદા કોર્ટ માટે રજૂ કરવામાં આવી છે અને જ્યારે આખો કેસની હિયરિંગ થઈ જાય ત્યારબાદ ત્રીસ દિવસમાં માનનીય ન્યાયાધીશ દ્વારા જજમેન્ટ આપવાનું રહેશે અને એના માટે મેક્સિમમ બીજા પંદર દિવસ એટલે પિસ્તાલીસ દિવસનો સમયગાળો રજૂ કરવામાં આવ્યો છે. એટલે ટાઈમસર ન્યાય મળે લોકોને એના માટે ટાઈમ લાઇન આપતી પ્રોવિઝન નવા કાયદામાં કરવામાં આવી છે.
કોઈ તમારા બિલ્ડિંગમાં હલ્લો કરે અને કોર્ટ એમને પાંચ દિવસ માટે વૃદ્ધાશ્રમમાં સેવા આપવાની સજા આપે તો કેવું થાય? નવા કાયદાઓમાં કમ્યુનિટી સર્વિસનો સમાવેશ થશે.
જે નાના નાના કોઈ ગુના બન્યા હોય, ધારો કે કોઈએ દારૂ પીને ક્યાંક હલ્લો મચાયો, પણ કોઈને નુકસાન નથી થયું, કોઈની પ્રોપર્ટીને નુકસાન નથી થયું, કોઈના શરીરને નુકસાન નથી થયું, પણ એણે હલ્લો મચાઈને ન્યુસન્સ ક્રિએટ કર્યું છે, તો એવા જે ગુના થશે કે કોઈએ ટ્રાફિક સિગ્નલ તોડી દીધું છે પણ એ તોડવાથી કશું કોઈ એક્સિડન્ટ થયો નથી, કોઈ કોઈને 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 જાનહાનિ થઈ નથી, કશું થયું નથી, તો આવા જો નાના નાના એટલે સાવ નાના નાના જો ગુના થશે તો એના માટે કમ્યુનિટી સર્વિસ નો દંડ આપવામાં આવશે. એ દંડ આવો પણ હોઈ શકે કે તમે એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ વૃદ્ધાશ્રમમાં જઈને સેવા આપો, તમે એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ જઈને અંધજનમાં સેવા સેવા આપો, તમે અનાથ આશ્રમમાં જઈને સેવા આપો, કે એક આખા દિવસ માટે તમે ટ્રાફિક પોલીસ બનીને ટ્રાફિક સિગ્નલ પર સેવા આપો કે આજે તમે ટ્રાફિક આ જગ્યાએ કંટ્રોલ કરો. એવા જે કોર્ટને માન્ય રહેશે, જે કોર્ટ સમજશે, એવા એવા દંડ કમ્યુનિટી સર્વિસની હેઠળ આપશે.
નવા કાયદાઓ લિંગ સમાનતાને પ્રોત્સાહન આપે છે, ડિજિટલ ફ્રેન્ડલી છે અને ભારત દેશને આદર્શ બનાવવામાં મોટું યોગદાન આપશે. લક્ષ્મણ રાજપૂતની સાથે સુમન બોરાનાનો રિપોર્ટ, ગુડ news ગુજરાત.
ગંગાની ધારા સમાન ચાલતા કાર્યો ક્યાંથી ક્યાં પહોંચી જાય ખબર પણ ન પડે. અને આવી જ સફળ યાત્રા એટલે ગુડ ન્યૂઝ ગુજરાત, કે જેના ત્રણસો એપિસોડ પૂર્ણ થયા. આ સફળતા છે સમાજમાં સકારાત્મક કાર્યો કરતા લોકોની, આ સફળતા છે સમાજમાં સુગંધ પ્રસરાવતા લોકોની, આ સફળતા છે આપ સૌ દર્શક મિત્રોની. તો ચાલો માણીએ ત્રણસો એપિસોડની આ સફરને.
લાસ્ટ ત્રણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એને રાષ્ટ્રપતિનો એવોર્ડ મળ્યો છે, શ્રેષ્ઠ દિવ્યાંગજન બે હજાર ત્રેવીસ. દૂરદર્શન ઉપર જયની સ્ટોરી આવી હતી અને તેનાથી જયને બહુ જ બધા લોકોનો બહુ સરસ પ્રતિસાદ મળ્યો, બહુ બધાના કોન્ટેક્ટ્સ થયા અને જયના કોન્ટેક્ટ્સ એટલા વધી ગયા કે એના એક્ઝિબિશનમાં પણ લોકો આવવા માંડ્યા. તો એ સ્ટોરી બહુ સરસ હતી દૂરદર્શનની. તો DD Girnar ની ટીમનો હું આભાર માનું છું.
ગુડ ન્યૂઝ ગુજરાત જે છેલ્લા ઘણા વર્ષોથી એપિસોડ રિલીઝ કરે છે અને લોકોને જાગૃત કરે છે શહેર માટે, હેરિટેજ માટે, કલ્ચર માટે, કલ્ચરલ વેલ્યુઝ માટે, કલ્ચરલ હેરિટેજ માટે. જ્યારે અવારનવાર અમો લોકોને આમંત્રણ આપવામાં આવેલું છે અને અમે લોકોએ જ્યારે અમે અમારા મત રજૂ કર્યા છે, એની અંદરથી લોકો પ્રેરાઈને વોકમાં આવેલા છે, મોન્યુમેન્ટ પર આવ્યા છે, એના સવાલ કરેલા છે, એના લોકો મળવા માટે આવ્યા છે. અદ્ભુત વસ્તુ છે. હું શુભેચ્છા પાઠવું છું ગુડ ન્યૂઝ ગુજરાતને. બહુ જ આવા કાર્યક્રમો સરકાર રજૂ કરે અને લોકોને આ માહિતીથી માહિતગાર કરે એવી મારી શુભેચ્છા છે.
કે જ્યારે ગુડ ન્યૂઝ સમાચારે એ પ્રસિદ્ધ કર્યા સમાચાર દીકરાનું ઘર વૃદ્ધાશ્રમના, ત્યાર પછીનો જે લોકોનો પ્રેમ છે, લોકોનો જે ઉમળકો છે, લોકોના જે આશીર્વાદ મળ્યા છે, એ બહોળો પ્રતિસાદ અમને પ્રાપ્ત થયો છે. એના માટે પણ ખૂબ આભાર માનું છું. સમાજની અંદર આવા સારા સમાચારો પ્રસિદ્ધ થવાથી એક સારી સંસ્થાનો ઉદય થાય છે અને દીકરાનું ઘર વૃદ્ધાશ્રમની અંદર રહેતા માવતરોને ખૂબ પ્રેમ મળ્યો છે, લોકોનો ખૂબ આશીર્વાદ મળ્યા છે. અને ત્યાર પછી અમારી સંસ્થાનો ગ્રોથ જ્યારે વધ્યો હોય અથવા મુલાકાતીઓની સંખ્યા પણ વધી હોય એવું અમે સ્પષ્ટ સાબિત થાય છે.
मैं अहमदाबाद सौदागरी ब्लॉक प्रिंटिंग की आर्टिज़न हूँ। गुड न्यूज़ गुजरात ने हमारी स्टोरी पब्लिश की थी इस आर्ट फॉर्म के बारे में और हमें जी I tag भी मिला है। और गुड न्यूज़ गुजरात की स्टोरी पब्लिश होने के बाद बहुत सारे लोगों तक इस आर्ट फॉर्म की इंफॉर्मेशन गई और उसके बाद बहुत बहुत लोग हमारे तक पहुँचे और हमारा बिजनेस भी बहुत बढ़ा और उसकी वजह से हम लोगों में भी उत्साह बहुत ज़्यादा बढ़ा। उसके लिए मैं दूरदर्शन का तहे दिल से शुक्रगुजार हूँ।
લેડીઝને પણ ખૂબ જ સારા હકારાત્મક અને ખૂબ જ સારું માર્ગદર્શન આવે એવા પ્રોગ્રામ આપવામાં આવે છે અને આવા બધા સમાચાર મળતા રહે છે. યોગ એ આપણી તંદુરસ્ત અને આપણે સુખમય સારી જીવનશૈલી અપનાવી શકે એના માટેનો યોગ છે.
થોડા વખત પહેલાં તમે એક નાની બાળકીની સ્ટોરી ગુડ ન્યૂઝ ગુજરાતમાં નિહાળી હશે, જેના બંને પગ કપાઈ ગયા હતા અને આ બંને પગને અમે ખૂબ લાંબી સર્જરી, પ્લાસ્ટિક સર્જરી વડે એને એને જોડ્યા હતા અને થોડાક સમયમાં બાળકી ચાલતી થઈ ગઈ હતી. આ સ્ટોરી ટેલિકાસ્ટ કરવા માટે ગુડ ન્યૂઝ ગુજરાતની ટીમ અને દૂરદર્શનને હું ખૂબ ખૂબ આભાર આપું છું કે જેનાથી એમણે ખૂબ સારી માહિતી આપ જેવા દર્શકજનો સુધી પહોંચાડી.
આ સ્ટોરીનો ખૂબ ઇમ્પેક્ટ પડ્યો એવું મને લાગે છે, કારણ કે આ સ્ટોરી પછી ઘણા બધા દર્શક મિત્રોને ખબર પડી કે આ રીતે કપાયેલા અંગો હોય, આંગળી હોય, પગ હોય કે હાથ હોય, એ જોડી શકાતા હોય છે.
એમાં અમારી સંસ્થાને જ્યારથી એપિસોડમાં સ્થાન મળ્યું, એપિસોડનો એપિસોડ બહાર પ્રચલિત થયો અને અમે સમાજમાં એ બધી જગ્યાએ ફોરવર્ડ કર્યો, ત્યારે એક મુઠ્ઠી ઉચેરું સ્થાન જે સુધી અમારી સેવા નહોતી પહોંચી શકી એવા વિસ્તારોની અંદર અમારી સેવા પહોંચી છે. ઘણી સંસ્થાઓએ અમારી સેવા જોઈ એના ગામની અંદર, એના તાલુકા મથકે પણ એવી સેવાઓ શરૂ કરી છે. ખાસ કરી કલકત્તાની અંદર પણ એ અન્ન ક્ષેત્ર શરૂ થયું. એ આ એપિસોડ જોયા પછીથી મન થયું કે રાજકોટની કામ કરતી સંસ્થા બોલબાલા ટ્રસ્ટ છે.
હું માતાની પછેડી બનાવું છું, કલમકારી, જે નેચરલ છે. લગભગ સાતસો વર્ષ જૂની છે કલા. પહેલાં ગુજરાત થકી જ હતી, હવે ભારતભરમાં બી જાણતા થયા, વિદેશોમાં પણ જાણતા થયા. ના કારણ બધું દૂરદર્શનને એમને તો આભારી છું. અને આ લગભગ કેટલા એપિસોડો એ લોકો તૈયાર કર્યા અને દુનિયામાં જાણ કરવા માટે હું એમને બહુ ખૂબ ખૂબ આભાર માનું છું.
આ સમાચારોથી લોકોમાં એક જાગૃતતા આવે છે. સારા સમાચારોથી જે કામ કરવાવાળા છે, જે સારા સમાજ માટે કામો કરે છે, એવી સંસ્થાઓ, એવા વ્યક્તિઓને પ્રોત્સાહન મળે છે. સાથે સાથે આ સમાચાર જોઈને સમાજમાં રહેતા લોકોને પણ એક પ્રોત્સાહન મળે છે, એક એમને વિચાર આવે છે કે આપણે પણ આવું કંઈક કરવું જોઈએ અને એમને મોટિવેટ થાય છે. તો ખૂબ અંતરથી ગુડ ન્યૂઝ સમાચારને ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.